કબીર કહે છે મારા દેશમાં આવવાનું હું બધાને નિમંત્રણ આપું છું આવો આવો દેશ અમારે જ્યાં સદાય જીવે છે સંત જ્યાં મૃત્યુને અવકાશ નથી મારા સંતો અમરા પરમા માલે ન્યા આવવાનું હું બધાને નિમંત્રણ આપું છું કબીર કહે પણ ન્યા આવવા માટે

મારી હેલી રે આ ઊન સરોવર પાળ નહીં નહીં સરોવર કા રૂપ વન્યા પાળે એમાં નીર ભળ્યા વન્યા પાળે એમાં બ્રહ્મજળ ભર્યું છે અને એમાં નાવાથી મન ઉપરના ના મળ વિક્ષેપ આવરણ તમામ આવરણોનો નાશ થઈ જાય છે પાણીમાં નાવાથી શરીર ચોખ્ખું થાય મનના આવરણો ન જાય જનની નહીં મ્યા મે જનમ ધરું નહીં નીર મ્યા મે નામ પૃથ્વી નહીં મ્યા મે પાવ ધરું જ્યાં જમીન નથી મ્યા મારે હાલવાનું છે એટલે શબ્દો ઉપર હાલવાનું છે પૃથ્વી નહીં મ્યા પાવ ધરું નહીં નીર મ્યા મે નામ પૃથ્વી નહીં મ્યા મે પાવ ધરું અને નહીં ખંડ મ્યા મે જાઉં જ્યાં ખંડિત નથી જ્યાં અખંડ છે મારી મંદિર છે આ તારો ભગવાન મારી મંજિલ જે છે એ અખંડ છે એમાંથી ભાગલા થાય તો એ મંદિર કઈ અખંડ સાહેબજી નામ હે સબ ખંડ હે ખંડિત મેર સુમેર खंडित ब्रह्मांड है अखंड है एक साहेब जी को नाम है पण ई नाम अक्षर्मनथी आवतो अक्षरातीत से ई नाम से। शब्द मां नथी आवतो ई शब्द अतीत से एने कबीर सतनाम नाम हैं शब्द मानसनी बनेवेली रत्ना है अक्षर मानसो ना बनेवेला है वे।

કેમા કેમા ઓનું હૃદય હાવ કોરું છે એમાં એક અક્ષર લખાણો નથી બે આંખું બાળકની બે આંખો જનેતાની ચાર આંખની એકતા થાય છે કેમા કેમા ચારે આંખોની એકતા થતા માનો શક્તિ પાપ બાળકમાં ઉતરે કાઈ ભાષા નથી તરત કહી દે માં માં ખુશી થાય કે મારો દીકરો બોલતા શીખ્યો પહેલો અક્ષર લખાય છે હૃદયમાં માં અને માનવી ગરજો થઈ જાય જ્યારે જયારે અવરલોડ દુઃખ પડે એ ભગવાન ભગવાન યાદ નો આવે હે માં જે પહેલો અક્ષર ગયો છે હૃદયમાં ઈ આવે છે બારો ભાષા માનવ સર્જિત છે मां मां भाषा ही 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 कोई बालक ने ही नो, ही दिख ही नो जो आम रो रोता मो तो रो दांत मां नो दांत नो दीकरा जो आम अने कटाय रो परमात्मा नी बे भाषा से जन्म नी जनमे भेगी आव બાળક ઘોડિયામાં રોતું હોય એવી રીતે આખી દુનિયાના બાળકો રોતા હશે જેમ આપણે રોતા એમ બધા જોતાની ભાષા ભલે જુદી હોય એના રાષ્ટ્ર ભલે જુદા હોય બધા એક સરખું રોતા હશે જેમ આપણે અહીં હસતા હશું એમ આખા વિશ્વના લોકો હસતા હશે કારણ કે એ કુદરતની ભાષા છે કોક છોકરો હોય તો આપણને વાલું લાગે હું કરવા તેડવાનું મન થઈ જાય કારણ કે બાળકમાં હજી કોઈ આવરણ કર્યા નથી બાળકને ખબરાય નથી હું સ્ત્રી છું કે પુરુષ બાળકને ખબરાય નથી હું રૂપાળું છું કે આમળું છું બાળકને ખબરાય નથી હું રાખને ત્યાં જન્મો છું કે તવંગર ને ત્યાં ઊંચી કોમમાં જન્મું છું કે નીચી કોમ માં કોઈ આવરણ એનામાં કર્યા નથી એટલે આપણને આકર્ષણ થાય બાળકનું અને એ બધા આવરણ ખરી જાય પણ નથી થતું આકર્ષણ કોઈ પણ છોકરાને કોઈ પણ બાળકને તમે તેડવાની કોશિશ કરશો તો એને ભાષા તો નથી કે પૂછે કે તમારો હાસો પ્રેમ એ આપણી આંખું જ હોય

પણ જે સત નામ છે કોઈ ભાષામાં આવતું નથી એક છેલ્લો દાખલો આપી દો બોલ પેન બોલ પેન બોલ પેન માં રીફિલ છે રીફિલ માં પ્રવાહી સાઈ ભરી દે ઈ સાઈ માં એક અક્ષર નથી સાઈ માં એક શબ્દ નથી સાઈ માં એક ભાષા નથી ખાલી પ્રવાહી સાઈ છે પછી એ લઈ લખવાનું શરૂ કર્યું પોત પોતાની ભાષામાં કોઈ ગુજરાતીમાં કોઈ હિન્દીમાં કોઈ ઉર્દુમાં કોઈ ઇંગ્લિશમાં સાઈ ને ખબર નથી કે મારો ઉપયોગ ગુજરાતીમાં થઈ રહ્યો છે કે હિન્દીમાં થઈ રહ્યો છે ઉર્દુ માં કે ઇંગ્લિશ માં થઈ રહ્યો છે અક્ષરે અક્ષરે શબ્દ શબ્દ સાઈ વ્યાપક છે પણ સાઈ માં અક્ષર કે શબ્દ એ મૂળે સે અનહદ લાત ખંડ ખંડ મે અખંડ બ્રહ્મ હે આન હોત અવાજા બહિર ભીતર એક નિરંતર ઘોર ગગન મે ગાજા મૂળે અનહદ નાદ છે એને કોઈ ગુજરાતી માં વાર્યો કોઈ હિન્દી માં કોઈ ઉર્દુ માં કોઈ ઇંગ્લિશ માં

દરેક માનવી ના માલિકો મો હોય છે મારા જેવો કોઈ આ મો દરેક આદમી માં મો હોય છે દરેક બહેરાઓ માં મો હોય છે ખાતરી કરવી હોય તો આપડી ઘરવાળી પાસે બીજી બાઈ ના બે ત્રણ થી વખાણ કરો જોઈ લ્યો રમતા નથી સાંભળી હગે કારણ કે મારા જેવી બીજી બાઈ નથી અને કદાચ બાઈ બીજા આદમી ના આપણી પાસે બે ત્રણ થી વખાણ કરે તો આપડી એ દશા જોઈ લ્યો તો એમ કે જાય નું ઘર પાડ્યું હવ હવ ના મનમાં હવા હેર અદ પહેરોય હોસું નહીં આ હુંપિત માં હવે આખી દુનિયા લેવાની દાદવા મો હું સન્યાસી છું એ મો હું બ્રહ્મચારી છું એ મો હું ગુરુ છું એ મો હું જ્ઞાની છું એ મો હું દરબાર છું યે મો મો તો ખુદ ને મટી જાય પરમાત્મા નું પ્રાગટ્ય થાય છે મન તું જાગીને જોઈ લે તારા રૂપ ને ખોળી જોતામાં

કબીર કે મે થાત બોહી નાય હું હતો ત્યારે પરમાત્મા નોતો અને જ્યારે પરમાત્મા હતો તો હું નોતો આ પ્રેમ ગલી એવી હાકડી છે કે એમાં બે હમાતા મે થાત બોહી નાય ઓહી થા તબ મેં નાય પ્રેમ ગલી ઇતની સાંકરી વામે દોર ના સમાય મેંદી નું પાંદડું કહેશે કે હું હતું હું હતું તો લાલ કલર નો અને જયારે લાલ કલર હતો મારી હસ્તી નોતી લાલી વેરે લાલ કી જીત દેખું તીત લાલ લાલ દેખન મે ચલી મે ભી બન ગઈ લાલ કોઈ દી એવું બન્યું નથી કે મહેંદી નું પાંદડું આખું રે લાલ કલર એ ગાડે કોઈ દી બન્યું નથી ભવિષ્યમાં બનશે નહીં એમ આપણે આખુંય રેવું પરમાત્મા ને જોવો

તન મન ધન હું ગુરુ ફાટે બાંધી લઈ જાય ઘીરે તન અર્પણ કરે એના ભેગા પાંચ તત્વ પચીસ પ્રકૃતિ ઇંગલા પિંગલા સુખમણા બકના બાવન બજારુ સૌરાશી સૌટા રૂપ રંગ લોય માસ હાડકા ઓહમ સોહમ હું સ્ત્રી છું હું પુરુષ છું આ બધુંય તન ભેગું જાય છે પછી મન અર્પણ કરે ગુરુ મન અર્પણ કર્યા પછી ગભરામણ વિચારોના હુમલા આશા તૃષ્ણા મમતા મનની બધી માંગણીઓ એ બધી પણ ભેગી જાય છે પછી ધન અર્પણ કરે છે ગુરુને

સદ્ગુરુના શબ્દ વિચારતા મટે મોહ માયા અને વિકાર અને વિકાર રહી જાય ને તો સદ્ગુરુના શબ્દોનો વિચાર કર્યો નથી ગુરુ ગમકી કોંચી કરી લે ગુરુ જે જ્ઞાન આપે છે એ ગુરુ ગમકી કોંચી કરી લે તો તૂટી જાય મોહ કા તાલા તાળા ને દૂર હટાવો તો થઈ જાય ઘટ ભીતરમાં અજવાળા બાળી ભમ કરે બધી વાસના વાસમાં પ્રગટે પ્રેમ અપાર વાલો મારો પ્રેમ ને ને રાજી એમાં હું કરે પંડિત કાજી પરમાત્મા નિરંતર પ્રેમ હોય ને એને મળે નિરંતર પ્રેમ કે ને કેવો જે પ્રેમ માં કોઈ માગ ન હોય ઈ પ્રેમ નિરંતર અનુભવીને એવી રીતે રહેવું પાનભાઈ છોડી દેવી ફળની આશ આપણે મંદિરમાં જાઈ અગરબત્તી કરીએ હાથ જોડીને બેહીએ માં શું કરવા ગયા ખબર છે મારી લોટરી લાગી જાય નોકરી મળી જાય મારું ફોવડું થઈ જાય મન દીકરો થાય મારો રોગ મટી જાય ભગવાન સારું નથી ગયા માંગણીઓમાં સહી શરાવવા ગયા હે

અઝર કેતા ઝરે નહીં માનવીને ને શું ઝરે એના વખાણ કરો એ ઝરી જાય જોઈને નિંદ્યા કરો એ ન ધરે મીઠા મીઠા હવ કોઈ પીએ કડવા ન પીએ કાય જોઈને એમ કયો અરે ભાઈ તો ઘેરે ધર્મ નો કેવડો છે તમારું પૂન વાળું ઘર છે તમારામાં તો રોટલા દેતા આવે છે હજી દેહ આવા આવા થઈ ગયા ખૂબ મલમફટી કરો તો એને હું એને રે મીઠા મીઠા હવ કોઈ પીએ કડવા ન પીએ કોઈ કબીર એક વાર જો કડવા પીએ આપણી દે લેંડા થા ઈ કડવા પ્યાલા એક જ દાણી કડવા પ્યાલા નરસૈયા એ પીધા છસો વર્ષના ગાવામાં કણા નાગર થયા

આપણે રામ ભજન માં રહીએ આવો હજર અમીર જે પીએ જેને આ હજર અમીરસ પીધો છે એની ખાતરી હું એના નેણ અને વેણ એમાં ફેર પડી જાય નેણ માં હું ફેર પડે કોઈના દોષ નો જુએ રૂપ ને રંગમાં રમવું નહીં કરવું વજન નો અભ્યાસ પારકા અવગુણ જોવા નહીં કોઈના અવગુણ નો જુએ એવો નેણ માં ફેર પડે મારા કરતા બધાય બધા મારાથી બધાય હારા થઈ સકળ લોક માં સૌને વંદે નિંદ્યા ન કરે કોની વાચ કાચ મન વશ કરી રાખે ધન ધન જનુ ની તેની મારાથી બધા હારા થઈ કબીર કી ઝૂપડી ભાઈ ગલકટે કે પાસ કરેગા સો ભરેગા કબીર તું ક્યુ ભયો ઉદાસ કોઈના અવગુણ નો જુએ એવા નેણ પલટી જાય જ્યાં દેખું છાયા તેરી રામ જ્યાં દેખું અલગ મેરા રામ સોહી મેરા મેરી નજરૂ મે આયા નેણ એવા થઈ જાય અને વેણ વેણ માંથી વિકાર વ્યો જાય વાણીમાંથી વિકાર વ્યો જાય અહમ વ્યો જાય ખોટા શબ્દો વ્યા જાય બીજાની નંદ્યા વહી જાય ખોદણી વહી જાય અપશબ્દો વયા જાય છઠ્ઠા મસ્કરી વહી જાય ગુરુ મળવાથી શરીરનો વાન ન ફરે હામળોય ડર ન થાય ગુરુ કરવાથી ગઢા હોય તો જુવાન ન થવાય ગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડપતિ ન થવાય ગુરુ કરવાથી ભીતરની દશા ફરે છે સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર એવો મોરો પાયો ગુરુ મ્રમનો ઉતરી ગયા સર્વે ઝેર ઝેર ઉતરી ગયા પછી વાણી અમારી ફિર ગઈ એહી તન એહી દેશ ખારીશો મીઠી ભઈ ઈ સદ્ગુરુ કા ઉપદેશ આકાશમાંથી વરસાદ વરસે છે આકાશમાંથી વરસાદ વર્ષે નિરંતર નીર પાણી વરે છે ડોળું ક્યારે થાય છે હેઠે ફળે ના ધૂળ ધમા નો રંગ થાય એટલે એ ડોળું બની જાય છે ડોળા પાણીના કોઈ ગોળા ભરતું ડોળું પાણી હોશે હોશે કોઈ પીતા નથી જનેતાને જન્મ થયો બાળ અવસ્થા સુધી જા માલિકો કઈ ડોળ નહોતો એટલે બાળક નું આપણને આકર્ષણ થતું હતું આકર્ષણ ક્યારે મેટ્યું અંદર ડોળ ઘરે છે તરુણ અવસ્થા બીજા હાથ એટલે ચૌદ વર્ષે તરુણ અવસ્થા આવે છે એને તેતરા યુગ કીધો છે લગ્ન થયા પછી ધણી ધણિયાની જોડે રીએ એને દવા પર યુગ કીધો છે અને ગઢપણ ને કીધો છે ગઢપણમાં બધી વાસના ચાલુ થઈ જાય છે જોઈ લેજો ગઢા બેઠા હોય ને કોઈના મોઢા હારા નહિ હોય કારણ કે બધો હોળો ચાલુ થઈ ગયો અંદર નગર સંતો નું એવું કહેવાનું છે કે ગઢપણ માં દશા હતી જેવું થાય દાંડિયા પાવડા નો હાથ સૌંદર્ય બદલે સૌંદર્ય ક્યારે આવે ભીતર માં કે બધું રમત જાણવી તી દુનિયાની જાણી લીધી માનવું તું માણી લીધું વાસનાઓ ઉપર કાબુ આવી ગયો વાસના ઉપર કાબુ આવે ત્યારે ભીતર માંથી સૌંદર્ય પ્રગટ થાય છે સુંદરતા પામતા પેલા સુંદર બનવું પડે